અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય વિશ્વકર્મા સાહેબ દ્વારા જે લોકોના એ જિલ્લામાં જઈને જિલ્લા પંચાયતની સીટ દ્વારા એ સનય મિલનનું આયોજન કરેલું એમાં અમારા જિલ્લાના મુખ્ય વક્તા તરીકે ડોક્ટર દશરથજી ઠાકોર સાહેબ જિલ્લાના મંત્રી તરીકે નિલેશભાઈ રાજગોર અને અમારા એ બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા બાપુને એ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને મહામંત્રીઓ સાથે દરેક સીટોમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના બુથના કાર્યકર્તાઓ અને આગેવાનો હાજર રહીને એ મોદી સાહેબનો જે સંકલ્પ છે એને સાકાર કરવાના પ્રતિજ્ઞા લીધી છે કે ઘર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અને આત્મનિર્ભરની જે વાત કરી છે મોદી સાહેબને એ એકી અવાજે વધાવી લીધી છે અને અમારા કાર્યકર્તાઓએ સંકલ્પ લઈને ઘર ઘર જઈને એમનો સંદેશો પહોંચાડીને સ્વદેશી અપનાવવાની વાત કરી છે એ ખૂબ જ સ્રહણીય છે એને દરેક કાર્યકર્તાએ વધાવી લીધી છે અને ઘરે ઘરે જઈને એ વાત પહોંચાડવાના સંકલ્પ લીધા છે બોલો ભારત માતા કી હ